આ તરફ માંડવી તાલુકાની વાત કરીએ તો અહીંયા પણ ધોધમાર વરસાદ વહેલી સવારથી છે. મુંજલાવ ગામે ભારે વરસાદના કારણે તળાવ ફાટ્યું અને પાણીની ભરપૂર આવક થતા તળાવ ફાટ્યું. તળાવ ફાટતા મુંજલાવ ગામ તરફના રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા. મુંજલાવ ગામ નજીકની વાવ્યા ખાડીના બ્રિજ ઉપર પાણી ફરી વળ્યા છે. માંડવી તાલુકાનું મુંજલાવ ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે. મુંજલાવ ગામના સરપંચ રમેશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. રમેશભાઈ, અત્યારે શું સ્થિતિ છે ગામની?
અત્યારે સ્થિતિ મારા ગામની એ છે કે મોડી રાતથી વરસાદ ભરપૂર પડે છે ગામમાં, એટલે મારે ફાટ્યું છે સ્કૂલ નજીક, તો પાણી રસ્તા બંધ છે.
હમ
બીજી ઘર વખરી એવું કોઈ નુકસાન થઈ નથી, પણ અતિશય વરસાદના લીધે તળાવ અમારે ફાટી ગયું છે.
હમ તો પ્રશાસન તરફથી કઈ સૂચના કે કોઈ મદદ આવી છે ખરી?
હમ ના, સૂચના આપી છે, મદદ મામલતદાર ઓફિસમાંથી અમને મદદની જાણ કરી છે, જીબી કે ગમે તે ઓફિસે, પણ તળાવમાંથી પાણી નીકળે પછી એ લોકો ગમે તે કરશે.
હમ
હમણાં તો કોઈ નુકસાન થાય એવું પરિસ્થિતિ નથી જાણે ગામમાં.
હમ ગામમાં ક્યાંય ઘરમાં પાણી ભરાઈ ગયા હોય, દુકાનમાં પાણી ભરાઈ ગયા હોય?
હમ ના ના, એવું કઈ નથી. એટલી જગ્યા ખુલ્લી છે ખેતીવાડીની, એમાં પાણી નીકળી ગયું છે.
ઓકે, આભાર રમેશભાઈ એબીપી અસ્મિતાને આ જાણકારી આપવા માટે.
હા.